મને એ વાત પણ મળી છે કે કેટલાકની નજર આ ક્રિકેટ મેદાન પર પડી ગઈ છે, સરકારના કોઈ પ્રોજેક્ટમાં લેવાની વાત કરે છે, પરંતુ ચેતી જજો, અનંત પટેલ તમારી સાથે છે. અહીંની એક ઇંચ જમીન અમે કોઈને આપવા દેવાના નથી. તો આપણે મેદાન આપવાના છે. આપણે આપણા
જાન આપવું પડે તો આપી દેશું, પણ જમીન નહીં, કારણ કે આપણા પાસે જમીન છે, હવે કંઈ બચ્યું નથી. થોડા
આપ આવો અને આપની ધારદાર રજૂઆત કરો. કલ્પેશ પટેલ.
અવાજમાં તાકાત હોવી જોઈએ, નહીં તો વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે. જોરથી બોલો, જય આદિવાસી. આજ રોજ નવેરા ગામે જે આદિવાસી સમાજની જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન કર્યું તે બદલ પહેલાં તો મનોજભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કે સમાજને જાગૃત કરવાની એક કામની શરૂઆત કરી છે અહીંયાથી. સાથે મારા જેવા અનેક યુવાનોને બોલતા કર્યા છે. પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈમાં એક મંચ આપીને અન્યાય સામે બોલતા કર્યા છે એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, સાથે ઉપસ્થિત પ્રભુભાઈ ટોકિયા સાહેબ કે જેઓ હંમેશા સેલવાસમાં સંઘર્ષ કરતા રહે છે, સાથે મંચસ્થ તમામ મહાનુભાવો અને વાંસદા ચીખલીના, આપણા નવસારી જિલ્લાના મહારૂડી ગામ સભાના અધ્યક્ષ રમેશભાઈએ પણ સંદેશો મૂકેલો છે કે ઘરનું એક અગત્યનું કામ હોવાથી આવી શક્યો નથી, પરંતુ અન્યાય સામેની લડાઈ હશે ત્યાં જરૂર ભેગા થઈશું બધા. વાત કરીએ પાર તાપી રિવર લિંક યોજનાની, વાત કરીએ ભારતમાલા પ્રોજેક્ટની, વાત કરીએ નેશનલ 56ની. હવે થોડાક દિવસ પહેલાં જ મેં સાંભળ્યું કે આ બાજુ અમે મિટિંગ કરેલી ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટની, પરંતુ આપણે એક નક્કી કરી લેવાનું છે, જાન આપવું પડે તો આપી દેશું, પણ જમીન નહીં, કારણ કે આપણા પાસે જમીન છે, હવે કંઈ બચ્યું નથી. થોડાક દિવસ પહેલાં અમે અહીંયા કપરાડા ગયેલા અનંતભાઈ પટેલ સાહેબ સાથે. આપણા જાતિના દાખલા પર બનેલ અધિકારી એ ઓફિસની બહાર પણ નહીં આવી શકે. આપણા જાતિના દાખલા પર બનેલ અધિકારી રોહિણા ગામે 71 દુકાન તોડી પડાવે અને અમે ત્યાં રજૂઆત કરવા જઈએ 60 દુકાનની ડિમોલેશનની, તો એ અધિકારી બહાર પણ નહીં નીકળી શકે. પણ એવાઓને મારે કહેવું છે, અમે જેન્યુઅન કામ લઈને આવીએ છીએ, શાંતિથી કરી દેવાનું. બાકી અમને રોડ પર ઉતરતા આવડે છે, તમારા કેસો બેસોથી ગભરાતા નથી. 1, 2, 3 ને 4 ખેરગામમાં સાથે જ કેસ કરેલા, તોય બી આજે તાકાતથી લડીએ છીએ અમે. સોનગઢ તાલુકા પંચાયતના પ્રમુખ અને મારા અંગત મિત્ર યુસુફ ગામિતે પણ સંદેશો મૂકેલો છે કે ભાઈ, આપણા લોકોને કહેજે કે અન્યાય સામેની લડાઈ હશે ત્યાં સાથે છીએ, કારણ કે આ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ 15 જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા છે. પરંતુ સંદેશો મૂકેલો, 15 નહીં, 16મો દાખલ કરે તો એ કંઈ નહીં, અન્યાય હશે તો યાદ કરજો, તાકાતથી લડીશું બધા સામે.
જળ જંગલ લિંક હોય, ભારતમાલા હોય, દરેક પ્રોજેક્ટમાં સરકારને ઘૂંટણીએ પાડી છે. આવનાર સમયમાં પણ અનંતભાઈ અને એની સમગ્ર ટીમ અન્યાય સામે લડશે, પરંતુ તમારો બધાનો બી અમને સાથ જોઈશે, કારણ કે અનંતભાઈ એકલા કંઈ નથી કરી શકવાના, પ્રભુભાઈ એકલા કંઈ નથી કરી શકવાના, પણ બધા એકજૂથ થઈને લડીશું ને તો કોઈને પણ ઘૂંટણીએ પાડીશું. એ સંગઠનની તાકાત છે. આપણે સંગઠન ઊભું કરવું પડશે, કારણ કે હમણાં થોડાક દિવસ પહેલાં 26મી જાન્યુઆરીએ એક મેં સ્ટેટમેન્ટ સાંભળ્યું કે સંવિધાન અનામત અનામત એમ કે એ આપણને માથાનો દુખાવો છે, પરંતુ એને મારે આજે જાહેર મંચ પરથી કહેવું છે, 1932ની ગોળમેજી પરિષદમાં રામસે ગોલ્ડ મેડલ બ્રિટનનો પ્રધાનમંત્રી બેઠો હોય ને ત્યાં બાબા સાહેબ બોલતા હોય કે આ 5-5 હજાર વર્ષથી આ સમુદાયે કોઈ દિવસ આઝાદી જોઈ નથી, એને તમારે કંઈક ભારત વર્ષમાં કંઈક હોદ્દો આપવો હોય, કંઈક બનાવવું હોય, એને કંઈક આપવું હોય તો તમારે એમને અલગ મતદાર મંડળ આપવું પડશે. એ વાત બાબા સાહેબે કીધી હતી. ત્યારે ગોડસે મેકડોનલ્ડે લખી દીધેલું કે આ સમુદાયે 5-5 હજાર વર્ષથી આઝાદી જોઈ નથી કોઈ, એટલે એમને અલગ મતદાર મંડળ દેવું પડશે. પછી આપણે અહીંયા આવ્યા, પુના કરાર થયો અને પુના કરારમાં લખાણ છે કે આ બે મતનો અધિકાર આપણે જતો કર્યો અને ત્યારે લખાણ હતું કે આ સમુદાયને અલગ સંવિધાનમાં અલગ વ્યવસ્થા આપવી પડશે અનામતની. એ અનામત ભીખ નથી, એ અનામત અમારો અધિકાર છે. આ જાહેર મંચ પરથી કહેવા માટે આવ્યો છું. એના મોઢા પર તમાચો એ અનામત છે. જે સ્ત્રીઓને આપણે નીચી નજરથી એ લોકો જોતા હતા, એના મોઢા પર તમાચો છે, એ અનામત છે. આજે અનંતભાઈ જેવા ધારાસભ્ય બની શકે છે, એ અનામત છે. માટે અનામત અમને ભીખ નથી મળી, બે મતનો અધિકાર જતો કરીને મળ્યો છે. બાકી હું તો જાહેર મંચ પરથી તમને નિવેદન કરું છું કે નથી જોઈતી તમારી અનામત, લઈ લે, પરંતુ આજે બાબા સાહેબે અમને બે મતનો અધિકાર આપ્યો હતો ને, એ એકવાર આપીને જોઈ લે, તારું ને પાણું પાણી મપાઈ જાય. બાબા સાહેબ કે બિરસા મુંડાનું સર્કલ હોય ને ત્યાં જ મારો હોર્ન વાગે, કારણ કે હું જ્યારે ડિપ્લોમાની ડિગ્રી કરતો ને ત્યારે ફેલ થયો, એટલે મંદિરમાં જવા લાગ્યો. મંદિરમાં ગયો તો પાછો ફેલ થયો. પછી વાંચ્યું સંવિધાન, જ્યારે વાંચ્યું ત્યારે ખબર પડી કે મેં તો આ દેશનો માલિક છે, આ નોકરો આપણને આદેશ કરવા આવે છે, એ નોકરોથી કલ્પેશ પટેલ નથી ગભરાતો. એ વાત કહેવા માટે આવ્યો છું અહીંયા. અમુક ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીને આ બાબા સાહેબની દેન છે, સંવિધાનની દેન છે. બાકી તો ભગવાન તો ત્યારે પણ હતો જ્યારે આપણે ગળામાં માટલું લટકાવીએ ને કેરની પસાડી ઝાડુ બાંધીને ફરતા આવતા, એ દિવસ પાછો નહીં આવી જાય. એના માટે સમાજ એક થવાનું છે, એના માટે અન્યાય સામે લડવાનું છે. આપણે બધાએ તૈયાર છે લડવા માટે? આજે મનોજભાઈ અને એમની સમગ્ર ટીમે જનજાગૃતિનું એક બિયારણ અહીંયા નાખી દીધું છે. એ બિયારણને મોટું કરવાની જવાબદારી હવે તમારા બધાની છે. એ જવાબદારી નિભાવશો? શું એ જવાબદારી નિભાવશો તમે? આ બિયારણને મોટું કરવાની જવાબદારી તમારી છે. બાકી કોઈ પણ કચેરીમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે તમને હેરાન કરે ને તો યાદ કરજો, મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશું. જય આદિવાસી, જોહાર.
જેવો અવાજ, જેવો વિચાર, તેવા જ એમના કામો પણ છે. ચકળ વકળ થઈ જાય એવા કલ્પેશ પટેલ માટે એકવાર જોરદાર તાળીઓ. ધન્યવાદ, ધન્યવાદ. અને હવે
બસ.
વાણીની શરૂઆત કરો. અનંતભાઈ પટેલ માટે એકવાર જોરદાર તાળીઓ.
જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. અને નવેરા ગામમાં જનજાગૃતિનો કાર્યક્રમ, આદિવાસી સમાજનો કાર્યક્રમ કરવા બદલ મનોજભાઈ, રાકેશભાઈ, રમેશભાઈ, કેસીભાઈ તેમજ સુભાષભાઈ અને નવયુવાનોને ખૂબ અભિનંદન. એમના માટે જોરદાર તાળી થઈ જાય. આ વિસ્તારમાં, વલસાડ તાલુકામાં આવો કાર્યક્રમ કરવાનો એ આદિવાસી સમાજનો એ ખાવાના ખેલ નથી, પરંતુ આ કાર્યક્રમ અહીંના યુવાનોએ રમતા રમતા કરી દીધો, ખૂબ મોટી વાત છે. આદિવાસી સમાજ જ્યારે જ્યારે ભેગો થયો છે, આદિવાસી સમાજના યુવાનો જ્યારે જ્યારે ભેગા થયા છે, ત્યારે કેટલાક બિન આદિવાસી સમાજ કદી હાર્યો નથી, હારવાનો નથી અને લડી લડીને જીતવાનો છે. કલ્પેશભાઈ કીધું તેમ, પ્રભુ, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. ત્યારથી આદિવાસી સમાજના યુવાનોમાં, બહેનોમાં એક તાકાત, જોમ અને જુસ્સો આવ્યો છે. અને એ તાકાત, જોમ અને જુસ્સો આજે નવેરામાં દેખાય છે. નવેરાના યુવાનોમાં, આજુબાજુના ગામોમાં યુવાનોમાં અને બહેનોમાં છે.
આજે ઘણી બધી લડત લડ્યા છે, ઘણો બધો સંઘર્ષ કર્યો છે અને લોહી પણ વેવડાયું છે, પરંતુ ઘરે બેસવા વાળા આદિવાસી સમાજના યુવાન અનંત પટેલ નથી. આપણે પથ્થરમાંથી પાણી કાઢ્યું છે. આપણા વડીલોએ કણી કંસેરીમાંથી ડાંગર ઉગાડ્યું છે. આપણી માતાઓને બહેનોએ દૂધ કાઢ્યું છે, પશુપાલનનો વ્યવસાય કર્યો છે અને શહેરના લોકોને ચા પીવડાવતા આપણે કર્યા છે. આપણી શાકભાજી ખાઈને, આપણું ડાંગર ખાઈને, આપણી મકાઈ ખાઈને, આપણું ઘઉં ખાઈને અને આપણા પશુપાલકોના દ્વારા આવેલું દૂધ લઈને આજે એ સમાજ સદ્ધર થયો છે. પરંતુ એ સમાજે વિચારવું પડશે કે અત્યારે કઈ કઈ કાવા દાવા કરીને, કોઈને કોઈ રેલવેનો પ્રોજેક્ટ નાખીને, ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ નાખીને, પાણીના મોટા ડેમો બનાવીને, જંગલનું લાકડું ચોરીને, આપણું ખનિજ ચોરીને એ લોકો પગભર થતા છે. પરંતુ હવે નહીં, હવે અમે 1 ઇંચ જમીન, 1 ફૂટ લાકડું કે અમારું કોઈ ખનિજ તમને આપવાના નથી. અત્યારે આદિવાસી સમાજની શું પરિસ્થિતિ છે? રસ્તા પર જાઓ, રોડ કોણ બનાવે? આદિવાસી સમાજ. મોટી બિલ્ડિંગ કોણ બનાવે? આદિવાસી સમાજ. મોટા મહેલો કોણ બનાવે? આદિવાસી સમાજ. વિધાનસભાના મકાનો કોણ બનાવે? આદિવાસી સમાજ. ગટર કચરો કોણ સાફ કરે? આદિવાસી સમાજ. પરંતુ હવે અમારો સમાજ ભણી ગણીને શિક્ષિત થયો છે. શિક્ષક બનવાનો આગળ થઈને, પોલીસ બનવાનો આગળ જઈને, મામલતદાર બનવાનો, કલેક્ટર બનવાનો અને સમાજના હરેક સંઘર્ષમાં આપણે સૌ સાથે થવાના. મને એ વાત પણ મળી છે કે કેટલાકની નજર આ ક્રિકેટ મેદાન પર પડી ગઈ છે, સરકારના કોઈ પ્રોજેક્ટમાં લેવાની વાત કરે છે, પરંતુ ચેતી જજો, અનંત પટેલ તમારી સાથે છે. અહીંની 1 ઇંચ જમીન અમે કોઈને આપવા દેવાના નથી. કોઈને કોઈ પ્રોજેક્ટ હોય, કોઈ પાવર પ્રોજેક્ટ આવે, મારે યુવાનોને હાકલ કરવી છે, આપણે મેદાન આપવાના છે, આપણે મેદાન આપવાના છે. આવી રીતે નહીં ચાલે. હાથ ઊંચો કરીને કેવો, આપણે મેદાન આપવાના છે? આપણે આપણા વિસ્તારની, આપણા ગામની, આપણા પ્રદેશની એક પણ ઇંચ જમીન અમે કોઈ બાપને, કોઈ સરકારને કે મોદીને કે કોઈને આપવાના નથી. આપણે અત્યારે શિક્ષણના ભૂખ્યા છે. આપણી પાસે શિક્ષણ મેળવવા માટે વર્ગશાળાઓ નથી. આ ચોર, લુચ્ચી, ગુંગી, બેરી સરકાર આપણા શિક્ષણ પર, આપણી શાળાઓ પર નજર રાખીને આપણી વર્ગશાળાઓ બંધ કરે છે, પરંતુ અમે એક પણ વર્ગશાળા બંધ કરવા દેવાના નથી. અત્યારનો જ દાખલો છે, મહીસાગરમાં એક આદિવાસી સમાજના પિતાએ એની બાળકી માટે દાખલા લેવા માટે 25-25 ધક્કા માર્યા, પરંતુ એને દાખલો અનુસૂચિત જનજાતિનો નહીં માટે હિંમત હારીને ફાંસીએ ચડવું પડ્યું. મારે દરેક વડીલોને, માતા પિતાને, વાલીને વિનંતી છે કે આવી રીતે આત્મહત્યા કરવાની જરૂર નથી. તમારા દીકરા અમે બેઠા છે, કોઈ જો દાખલો નહીં આપે તો અમને કહેજો, અમે એના મોઢામાંથી દાખલો કાઢીને તમને આપશું. અમે આદિવાસી સમાજ છે, અમારી પાસે સંસ્કૃતિ છે, અમારી પાસે અમારી અલગ બોલી છે, અમારી અલગ રીતભાત છે, અમારી અલગ પૂજા છે, અમારો અલગ પહેરવેશ છે, અમારી અલગ બોલી છે, અમારી અલગ વાનગી છે, અમારી પૂજા વિધિ અલગ અલગ છે, અમારી સંસ્કૃતિ છે. એવી કોઈની પાસે સંસ્કૃતિ નથી. કોઈની પાસે સંસ્કૃતિ છે? કોઈ બહારથી આવેલા લોકો પાસે એની પોતાની બોલી છે? નથી. આજે ધોડિયા સમાજ, કુકણા સમાજ, વારલી સમાજ, હળપતિ સમાજ, ભીલ સમાજ, વસાવા સમાજ, ગામિત સમાજ, ચૌધરી સમાજ, એ બધાની પોતપોતાની બોલી છે. કોઈ બીજા પાસે પોતાના વાજિંત્ર છે? નથી. આપણી પાસે આપણી વાનગીઓ પણ છે, પરંતુ હવે ભૂલાઈ જવાની તૈયારીમાં છે. આપણે એને પકડીને ચાલવું પડશે. આ નફ્ફટ અને નાલાયક સરકાર આપણને રોજીરોટી નથી આપતી, ત્યારે આપણે જ પગભર બનીને વ્યવસાય કરવાની ખૂબ જરૂર છે. આ વિસ્તારમાં કેટલીક કંપનીઓનો ડોળો છે. પારડી વિસ્તાર હોય, વલસાડ વિસ્તાર હોય, ઉમરગામ વિસ્તાર હોય, કે કઈ રીતે આદિવાસી સમાજની જમીન હડપીને અમે તો અમારી કંપની નાખી દઈએ. પરંતુ હવે આપણો સમાજ એક થાય છે. જ્ઞાતિના વાડામાં વેચાઈ જવાની જરૂર નથી. આપણે કોણ આપણને ખબર હોવું જોઈએ અને એનું આપણને અભિમાન હોવું જોઈએ. આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? આપણને આપણી જાતિનું, આદિવાસી સમાજનું અભિમાન હોવું જોઈએ. બિરસા મુંડાજી માત્ર ને માત્ર 24 વર્ષની ઉંમરમાં એમનું શહીદી વહોરી હતી. આપણે તો સૌ ત્યારે બિરસા મુંડાજી જંગલમાં રહેતા હતા, આપણે તો અત્યારે તાલુકાના પ્લેસમાં રહીએ છીએ. જ્યારે ત્યારે આપણે વલસાડને ઘેરી લેવો હોય તો વલસાડને ઘેરી લઈએ, ઘેરી લઈએ કે નહીં? આ વિસ્તાર અનુસૂચિત વિસ્તાર છે અને એમાં આપણે ગર્વભેર રહેવું જોઈએ. અને કેટલાક નાલાયકો આવે ને તો અમને યાદ કરજો, અમે તમારી સાથે રહેશું અને સંઘર્ષ કરશું. પાર તાપી નર્મદામાં ઘૂંટણીએ પાડ્યા છે. આદિવાસી સમાજના બે યુવાનોને પોલીસ સ્ટેશન ચીખલીમાં ફાંસીએ ચડાવ્યા હતા. અમે છ એ છ પોલીસ વાળાને જેલમાં મુકાવ્યા છે.
ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ફલધરામાં મીટિંગ કરી ત્યારે કેટલાક બે વાલના નેતા એમ કે આવો ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આવવાનો નથી, અત્યારે એની ગણતરી ચાલુ થઈ ગઈ છે, પરંતુ અમે અમારે અહીંયા ગુડ્સ ટ્રેન રોકી દેશું, અહીંયા સુધી આવવાનું તમારે લડવાની જરૂર નથી પડવાની. આવા અવનવા પ્રોજેક્ટો જ્યારે પણ આવે છે ત્યારે આપણને પૈસાની લાલચ આપવાની વાત કરે છે, આપણને તોડવાની વાત કરે છે. અને આપણો સમાજ એટલો ભોળો અને એટલો ભોળો છે કે આપણને જ્યારે કોઈ ઊંધે રસ્તે ગેરમાર્ગે દોરે તો એના રસ્તે દોરાઈ જાય છે. અને અમારા જેવા નેતા જ્યારે આગેવાનો આવે છે ત્યારે એમ કે આ ફલાણી પાર્ટીના છે, પણ હું તમને આજે જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, જે સમયે મારો પાર્ટી મારા સમાજનું હિત કરશે તે દિવસે મારી પાર્ટીને બાબા બાય બાય ટાટા કરી દેશું. એટલે કોઈ ક્યાંક તેને કહેજો, અનંત પટેલ આદિવાસી સમાજમાં જન્મ્યો છે, આદિવાસી સમાજનું હિત કરશે, આદિવાસી સમાજના માટે સંઘર્ષ કરશે, જળ જંગલ જમીન બચાવવા માટે સંઘર્ષ કરશે અને એ સંઘર્ષની સાથે સાથે આદિવાસી સમાજને ઉત્થાન તરફ લઈ જઈશું. અને સૌની સાથે મારે એક વિનંતી કરવી છે, આ મધપૂડો જોયો ને બધાએ ને, એક કૂતરાને તમે પથ્થર મારો તો કૂતરું ભાગી જાય ને મધપૂડાને પથ્થર મારે તો શું થાય? હું જાય? આપણે ભાગી જવું પડે ને. તો આપણે મધમાખીની જેમ, મધપૂડાની જેમ સાથે રહેવાનું છે અને સમાજને મીઠું મધ આપવાનું છે. અને જે પણ પથ્થર મારવાની કોશિશ કરે ને એને લાલ કરી નાખવાનું તે આદિવાસી સમાજ. ખૂબ મોડે સુધી તમે બધા ઉપસ્થિત રહ્યા, સૌનો આભાર. સૌને જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. સૌને જય જોહાર, જય ભારત.
ધન્યવાદ, ધન્યવાદ.
रुको जरा, सबर करो।
એમને પુસ્તિકા અર્પણ કરે છે. આપ સર્વે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ.
ભાઈ, આજે નવેરા ગામમાં ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આપણે વિચાર્યું ન હતું એટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહ્યા. ખરેખર તો ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. અહીંના નવેરા ગામના જે કોઈ સ્થાનિક લોકો ખૂબ મહેનત કરી છે. સાંસ્કૃતિક કાર્યક્રમનું કેટલું મહત્વ છે એ આજુબાજુ વિસ્તારમાં કદાચ ના જાણતા હોય તેને સુધી સંદેશ પહોંચાડવા માટે ખૂબ સારો પ્રયત્ન કર્યો. એના માટે બે શબ્દ કંઈ કહો.
વલસાડ તાલુકાના નવેરા ગામે આદિવાસી સમાજનો જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન નવેરા ગામના યુવાનો મનોજભાઈ, ફલદરાના રાકેશભાઈ, સુભાષભાઈ તેમજ કેસી તેમજ નવયુવાનોએ ખૂબ સારો કાર્યક્રમ રાખ્યો. આ વિસ્તારમાં આ કાર્યક્રમ કરવો એ લોઢાના ચણા ચાવવા જેવી વાત છે, કારણ કે આદિવાસી સમાજ જ્યારે એકત્રિત થાય છે ત્યારે અન્ય સમાજને પેટમાં દુખે છે, સરકારને પણ દુખે છે, પરંતુ ખૂબ સારી રીતે હજારોની સંખ્યામાં માનવ મેદની પણ ઉમટી હતી અને છેલ્લે રાતે 12:30, 1 વાગ્યા સુધી લોકો શાંતિથી સાંસ્કૃતિક કાર્યક્રમ અને આગેવાનોનો જનજાગૃતિના માટેની સ્પીચ પણ સાંભળી. મને વિશ્વાસ છે, આ વિસ્તારના યુવાનો આદિવાસી એકત્રિત થશે અને એમના પ્રાણ પ્રશ્નના માટે લડત ચલાવશે. એમના સંઘર્ષમાં અમે પણ એમની જોડે રહીશું. જ્યારે પણ અમને નવેરા આજુબાજુના ફલદરા જેવા ગામોમાં અમને બોલાવવામાં આવશે, અમે ચોક્કસ આવીશું. અમારો હેતુ છે આદિવાસી સમાજ બધી જ્ઞાતિઓ ભૂલીને એકત્રિત થાય અને યુવાનો હિંમતથી, તાકાતથી શિક્ષિત બને, સંગઠિત થાય અને સંઘર્ષ કરે, એના માટે ખાસ અમારી નવયુવાનોને અપીલ છે.
જોહાર.
અને ત્યારબાદ રુદ્રકુમાર તૈયાર રહે. હલો.
પહેલામાં અહીં આખા પેજવા કોહક લગના તી વાત કરે. તે બધા પણ એ તે ધીમે ધીમે બધા ભૂલી જવા ગયેલા તે. આવી જાય ને? હે? પણ આ બનાવે? તો બધા તમને ઓલ the best. ખરેખર બનાવતા રજા ને પીતા રજા. પણ આજ આ બનાવ્યા અને હારું તમને કાકવાય? હે? હાજા ને? ચાઈને જગ્યાએ પેજવા. બઢિયા ને? તે દોસ્તાર એક વાત ફાઇનલ બી ગઈ કે બધા પેજવા બનાવે, ખરેખર બહુ ગમના. હવે થોડીક વાર પછી દોસ્તાર આપણે ધ્યાન કરવું જોઈએ. સૌપ્રથમ તો મનોજભાઈ જોહાર. મનોજભાઈ, ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અહીંના સ્થાનિક લોકો અને અહીંની પૂરી ટીમ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, ખરેખર તો ખૂબ સારું હતું. ખરેખર જે આપણે કદાચ વિચાર્યું ન એટલે દૂર દૂરથી સુધી બધા, ઘણા બધા મિત્રો અહીંયા આવ્યા ને જે કોઈ અહીંયા મિત્રો આવ્યા દરેકને ખૂબ ગમ્યું. મનોજભાઈ, જો અહીંયા સ્થાનિક લોકો માટે બે શબ્દો કંઈ કહો ને, જે દૂર સુધી આવ્યા છે, જે આવી ન શક્યા ત્યાં સુધી આપણે સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. 2025 ને 2026માં પણ ખૂબ સારું તમે આયોજન કરે એ માટે શુભકામના છે. આ મિત્રો માટે બે શબ્દ કંઈ કહેવો.
જોહાર સૌને, જય આદિવાસી. આ કાર્યક્રમનું આયોજન થવા પહેલા એક અમારા માહોલ હતો કે કોઈ આજ સુધી આપણે કોઈ આવો આદિવાસીનો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો નથી. તો આ મારા નવા જે મારે યુવા મિત્રો છે એ રજૂઆત કરવા આવ્યા અમારી પાસે કે અમારે કાર્યક્રમ કરવો છે. તો મેં કીધું, બહુ સરસ, તમે કરો, હું તમારી સાથે છું. એટલે આ જે કાર્યક્રમનું શ્રેય જાય છે તે અમારા યુવા ટીમને જાય છે. હું તો ખાલી એમની પાછળ ટેકો રહેલો હતો.
આપણે ખાલી ટેકો આપેલો, બાકી આ યુવા ટીમ સંજયભાઈ છે, આ બધા જે અમારા બધા જે વડીલો છે એમનો ટેકાથી આજે એ કાર્યક્રમ થયો. અને વર્ષોની અમારી ઈચ્છા હતી કે એક સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ અને એક જનજાગૃતિ આયોજન થયું. અને એ ભવિષ્યમાં પણ અમે આનાથી મોટું આયોજન કરવા માંગીએ છીએ. જે અત્યારે જ આ ભાઈઓ આવેલા હતા, તો વેલવાચ કુંડી બાજુ પણ એક આયોજન કરવાની ઈચ્છા અમે રાખીએ છીએ કે તમારું જોયા પછી અમને બી ઈચ્છા થાય કે આવો કાર્યક્રમ અમારા ગામમાં પણ થવો જોઈએ. એટલે હું આશા રાખું છું કે અમે પાછા ભવિષ્યમાં આવો કંઈ કાર્યક્રમ કરીશું અને એના માટે અમારું વાંકલ, ફલધરા, ઓઝર, કચ્ચીગામ, વેલવાચ કુંડી એ બધા અમે ગામો થઈને આ કાર્યક્રમ કરવા માંગીએ છીએ.
ખરેખર મનોજભાઈ, ખૂબ ખૂબ શુભકામના. આવનારા દિવસોમાં એવા આયોજન કરતા રહે એ મારી શુભકામના. જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી.
બાબા સાહેબ આંબેડકર.
હા.
હું મારા નવેરા જે ભાઈઓની જે જહમત ઉઠાવી અને જે આ કાર્યક્રમ માટે અમારી જે તમન્ના હતી વડીલોકની, અમારી વડીલોકની તમન્ના, હા, આજથી નહીં, બહુ ઘણા વર્ષોથી તમન્ના હતી.
ઘણા વર્ષો જી.
અને એ જ તમન્ના મારા ગામના જુવાન મિત્રોએ જે અમારી શુભેચ્છા ને જે પાઠવી અને અમારું જે કાર્યક્રમ જે હતો તે અમારું ઉઠાવ્યો અને એ લોકોએ જે પૂર્ણ કર્યો એ મારા ગામના જે જુવાન મિત્રો છે ને હું બહુ ખૂબ ધન્યવાદ માનું છું.
ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ, સાચી વાત.
સ્થાનિક લેવલે જે આયોજન કર્યું તે બદલ અને તેમાં બાળ કલાકારથી લઈને આદિવાસી વક્તાઓ સાથે જે અહીંયા ઉપસ્થિત થઈ કાર્યક્રમને જે સફળ બનાવ્યો તે બદલ અમો નવેરા ગામ તેમજ આજુબાજુના જે ગામના ગ્રુપો છે તેઓ સહૃદય સૌનો આભાર માનીએ છીએ. ફરીથી આવા કાર્યક્રમો આ વિસ્તારમાં જનજાગૃતિ માટે, સામાજિક કુરિવાજ ટેવો જે છે એ નાબૂદ કરવા માટે તેમજ શિક્ષણથી વંચિત ન રહે એ માટે આવા સફળ કાર્યક્રમો દર વર્ષે કરતા રહીશું એવી શુભેચ્છા સાથે સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ અભિનંદન.